રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. વલસાડ હોય કે પછી સુરત હોય કે પછી નર્મદા જિલ્લો હોય, તે તમામ જગ્યાએ ખાસ કરીને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જે જગ્યાએ ભારે વરસાદ પડી શકે તેવી શક્યતા અને સંભાવનાઓ પણ સેવાઈ રહી છે. અમદાવાદ અને ગાંધીનગરની વાત કરવામાં આવે તો અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટો છવાયો અને ધીમી ધારે વરસાદ જે છે તે પડી શકે તેવી સંભાવના અને શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે બીજી તરફ ગઈકાલે મોડી રાતની વાત કરવામાં આવે તો ગઈકાલે મોડી રાત્રે ખાસ કરીને વડોદરા જિલ્લાના શિનોર તાલુકા ખાતે પણ ખાસ કરીને ભારે વરસાદ જોવા મળ્યો હતો. શિનોર તાલુકાની જો વાત કરવામાં આવે તો મોડી રાત્રે લગભગ બે વાગ્યાની આસપાસ આજે વરસાદ છે તે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ભારે ગાજવીજ અને પવન સાથે અને વીજળીના કડકડાટા સાથે આ વરસાદ શરૂ થયો હતો અને વરસાદ પડતાની સાથે જ જે જે તમામ નીચાણવાળા જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પાણી ભરાયેલા પણ નજરે પડી રહ્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો લગભગ વીસ વર્ષ જૂનું જે ઝાડ છે તે પણ ક્યાંક ને ક્યાંક ધરાશાયી થયું છે. ત્યારે બીજી તરફ આ વરસાદની અંદર એક ઘરની જે સોલર પેનલ છે તે પણ તેને નુકસાન પહોંચ્યું છે. તો બીજી તરફ એક એક્ટિવા અને એક બાઇકને પણ નુકસાન થતું નજરે પડ્યું છે. મહત્વની વાત છે કે જે પ્રમાણે વરસાદ જે છે તે વરસાદે પોતાનો રંગ રૂપ જાહેર કર્યું છે, તે જ પ્રકારે હવે આ વરસાદ જે છે તે પડી રહ્યો છે. ગઈકાલે મોડી રાત્રે બે વાગ્યાની આસપાસ શિનોર તાલુકામાં વરસાદ શરૂ થયો હતો. લગભગ વહેલી સવારે છ વાગ્યાની આસપાસ સુધી આ વરસાદ જે છે તે રહ્યો હતો. મહત્વની વાત કહી શકાય કે મુંબઈની અંદર, મુંબઈ મહારાષ્ટ્રમાં જે પ્રકાર વરસાદે પોતાનો કહેર વરસાવ્યો છે, તમામ મુંબઈ જે શહેર છે તે ડૂબતું નજરે પડ્યું હતું. જીવન જળ જીવન અસ્તવ્યસ્ત થતું નજરે પડ્યું હતું. ત્યારે વાહન વ્યવહાર પણ ક્યાંક ને ક્યાંક ઠપ થયું હતું. તેની અસર હવે જે છે તે ગુજરાત પર જોવા મળી છે. દ્વારકા હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય કે દક્ષિણ સૌરાષ્ટ્ર હોય, તમામ જગ્યાએ જે છે તે વરસાદ વરસી રહ્યો છે અને સાથે જ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તો કેટલાક જિલ્લાઓની અંદર વરસાદે જે છે તે પોતાનો માહોલ પકડ્યો છે અને અંધકારભર્યું વાતાવરણ પણ અનેક જગ્યાઓ હોય કે પછી તેમાંના કેટલાક જગ્યાઓ હોય તેમાં જોવા મળી રહ્યું છે. ત્યારે હવે જે છે અમદાવાદ અને ગાંધીનગરની ખાસ કરીને વાત કરવામાં આવે તો ત્યાં પણ ધીમી ધારે વરસાદ પડે તેવી શક્યતા છે અને તેવા અણસાર પણ લગાવવામાં આવી રહ્યા છે કે આ વરસાદ જે છે તે આવનારા સમયમાં એટલે કે આવનારા દિવસોમાં ભારે સ્વરૂપ લઈ શકે છે, કારણ કે મુંબઈની પરિસ્થિતિ અત્યારે ખૂબ જ કથળેલી અને ખરાબ જોવા મળી રહી છે આ વરસાદના કારણે. ત્યારે વડોદરાના જે શિનોર તાલુકો છે ત્યાં પણ વરસાદ જોવા મળ્યો હતો અને હવે આ વરસાદ જે છે તે વરસાદના પગલે ખાસ કરીને તંત્ર છે તે પણ એલર્ટ બન્યું છે.